શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ડિસેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાનનું નામ. ભગવાનનું નામ લેવાથી ભગવાન સાથે સંબંધ જોડાવાની શરૂઆત થાય છે. શરૂઆતથી ભક્તે લીધેલું નામ ભગવાનને ખેંચી લાવનારું છે. ભક્ત અને ભગવાનનો સંબંધ પૂરો થયો એટલે કે નામમાં સ્વયંને ઓગાળી નાખવાથી ભક્ત બ્રહ્મ સ્વરૂપ થાય છે. બંને અભિન્ન બને છે. બ્રહ્મ એટલે પરમેશ્વરનું નામ અનાદિ છે. ભગવાનના નામમાં જ વિશ્વનું મૂળ અને અંત છે. એટલે કે ભગવાનનું નામ ભગવાનને વ્યાપીને કાયમ જ રહે છે. સાચા ભક્તને આધ્યાત્મિક અનુભૂતિઓ થાય તો પણ તેણે નિરંતર નામસ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. આપણે ભગવાનના નામસ્મરણરૂપી વાહનમાં અત્યંત વિશ્વાસથી બેઠા પછી આ નામરૂપી દિવ્ય સાધન આપણને ગંતવ્ય સ્થાને અચૂક પહોંચાડે છે તે શંકારહિત વાત છે. અંતે મુક્તિ મહાપદસાર. આ વિચારો ડિસેમ્બર મહિનાના 31 પ્રવચનોમાં સમજાવેલ છે. આજે 14 ડિસેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ લેતા મનમાં ફક્ત એક પરમેશ્વર જ જોઈએ. ખરેખર ભગવાનને આપણા પ્રેમ સિવાય બીજા કશાની ગરજ નથી. તે પ્રેમ અંદરથી આવવો જોઈએ, પણ પરમેશ્વર માટે ખરો પ્રેમ જ ઉત્પન્ન થતો નથી એવો આપણો અનુભવ છે. પરમેશ્વરને પ્રેમપૂર્વક હાક મારતા જ આપણને આવડતી નથી, પછી તે તેમને કેવી રીતે સંભળાવવાની? સહવાસથી પ્રેમ વધે છે. આગગાડીના 4 કલાકના સહવાસથી જો પ્રેમ ઉત્પન્ન થાય છે તો નામસ્મરણથી પ્રેમ કેમ નહીં ઉત્પન્ન થાય? દેહ સાથે અનંત જન્મોનો સહવાસ હોવાથી દેહ પર પ્રેમ થઈને દેહબુદ્ધિ આવે છે. નામનો સહવાસ પણ પુષ્કળ એટલે કે સતત કરીએ તો વિષય માટેની અને દેહ માટેની આસક્તિ કમી થઈને નામ માટેનો પ્રેમ થાય. બૈરા છોકરાના પ્રેમ માટે આપણે કેટલો ત્યાગ કરીએ છીએ, તો પરમેશ્વરના શાશ્વત સુખને માટે ક્ષુદ્ર વાસનાઓનો ત્યાગ કાં નહીં કરીએ? નામ લેતા મનમાં ફક્ત એક પરમેશ્વર જ જોઈએ, બીજી કોઈ પણ વૃત્તિ ઉઠે તે નહીં ચાલે. તે જ ખરું નામ સ્મરણ. વિકાર એ કાંઈ મૂળમાં ફેંકી દેવા જેવા નથી, તે ભગવાને જ આપ્યા છે, એટલે તેમને જીવનમાં યોગ્ય સ્થાન હોવું જ જોઈએ. એટલું જ નહીં પણ વ્યવહારમાં વિકારોની જરૂર રહે છે. માત્ર વિકારોને સાચવીને વાપરતા શીખવું જોઈએ. વિકારો આપણા પર સત્તા ચલાવે તે નહીં ચાલે. માનો કે રાજગરા અને સિંગના દાણા ભેગા થઈ ગયા છે, તેને જુદા પાડવા હોય તો તેમાંના એકને કાઢી લઈએ તો બીજા આપોઆપ પાછળ રહી જાય. ઉપરાંત તેમાંથી બહાર કાઢવાના સહેલા હોય તે દાણા આપણે બહાર કાઢી લઈએ છીએ. તે પ્રમાણે લેવામાં સહેલું એવું ભગવાનનું નામ આપણે લેતા રહીએ તો વિષય આપોઆપ બાજુએ રહી જશે. દાણા છૂટા પાડતા થોડા રાજગરાના દાણા ચીટકી રહેલા હોય તો આપણે તેને ઝાટકીને કાઢી નાખીએ છીએ. તે પ્રમાણે ભગવાનના અનુસંધાનમાં નહીં જોઈતા વિષયો થોડા તો આવવાના જ, પણ તે આસક્તિપૂર્વક નહીં ભોગવીએ તો તે બાધક નહીં નીવડે. સર્વ સંતોનું કહેવાનું એક જ છે અને તે એ કે તું ભગવાનનું અનુસંધાન એટલે કે સ્મરણ રાખ.
તેનાથી તને સત્યનું જ્ઞાન થશે. ભગવાનના અનુસંધાનનો અર્થ એ કે બાકીની વાતો તરફ દુર્લક્ષ થાય તો વાંધો નહીં, પણ પરમાત્માનું વિસ્મરણ થાય તે નહીં ચાલે. ભગવાનનું અનુસંધાન કોણ કેવી રીતે રાખે એનો કોઈ નિયમ નથી. કોઈ પૂજા કરીને તે રાખે તો કોઈ ભજન કરીને તે રાખે, કોઈ નામ સ્મરણ કરીને તે રાખે, કોઈ માનસ પૂજા કરીને તે રાખે, તો કોઈ ચિત્રકળા દ્વારા પણ રાખે. ભગવાનનું અનુસંધાન એને આપણું ધ્યેય ઠરાવીએ અને તેને અનુસરીને બીજું બધું કરીએ. મુખે અખંડ રામ નામ, અંતરમાં અનુસંધાન, એ જ સઘળો પરમાર્થ જાણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.